સમગ્ર રાજ્યમાં 21મા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીના ત્રિદિવસીય પ્રવેશોત્સવનો પ્રારંભ થયો છે. તેની શરૂઆત રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામ બીલીઆંબા પ્રાથમિક શાળા ખાતેથી કરવામાં આવી હતી. આમ આ વખતે વર્ષ 2024-25માં રાજ્યમાં અંદાજે 32.33 લાખ બાળકોનો શાળા પ્રવેશોત્સવ કરવામાં આવનાર છે. રાજ્યમાં દૂરદરાજના અંતરિયાળ ગામો સુધી શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરવાના સરકારના ઉત્તમ હેતુને લઈને ડાંગ જિલ્લા ખાતે શાળા પ્રવેશોત્સવ વર્ષ 2024-25નો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે ડાંગની પ્રજામાં શાળા પ્રવેશોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં ઢોલ નગારા સાથે નાચ ગાન કરીને તેમજ વારલી પેઇન્ટિંગ અને વાંસની બનાવટવાળી વસ્તુઓથી મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યમાં શરૂ થતા શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે બીલીઆંબા પ્રાથમિક શાળામાં 24 બાળકોને ધોરણ 1માં, 21 બાળકોને બાલવાટિકામાં અને 7 ભૂલકાઓને આંગણવાડીમાં શાળા પ્રવેશ કરાવ્યો હતો અને સાથે જ જિલ્લામાં સારું પરિણામ લાવનાર તેમજ રમતગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે શાળાની મુલાકાત લઈને આદિવાસી બાળકો સાથે ભોજન લીધું હતું. ત્યારે મહત્વનું એ છે કે ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા તાત્કાલિન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી છેલ્લા 2 દાયકાથી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. આ અગાઉ ડાંગ જિલ્લામાં દાયકા પહેલા નરેન્દ્ર મોદીએ ભૂલકાઓને શાળા પ્રવેશ અપાવ્યો હતો. તેઓએ પોતાની તસવીર યાદગીરી રૂપે મુખ્યમંત્રીને આપી હતી. આજના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સાથે ગુજરાત વિધાનસભાના ઉપદંડક વિજય પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ નિર્મલા ગાયન પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ડાંગ જિલ્લાની આ બીલીઆંબા શાળાના વિદ્યાર્થીઓએ અનેક ક્ષેત્રે આગવી ઓળખ બનાવી છે, જે એક પ્રેરણારૂપ છે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, જેમનો વિકસિત ભારતનો સંકલ્પ છે તે મજબૂત શિક્ષણ થકી જ સિદ્ધ થઈ શકશે. માટે શાળામાં શિક્ષકોએ પૂરતું ધ્યાન આપવું જોઈએ. સાથે જ વાલીઓએ પણ તેમના ઘરે બાળકો માટે થોડો સમય ફાળવીને શિક્ષણ પ્રત્યે જાગૃત બનવું જોઈએ.
પણ આપણે જો આપણા વિદ્યાર્થી, આપણું જે બાળક છે એની સાથે જો બેસીએ તો આપણને ખબર પડે કે ભાઈ એ શું ભણી રહ્યો છે. અને કદાચ ક્યાંક સ્કૂલમાં પણ તમે આવવાનું રાખો, કારણ કે અહીંયા આગળ આપણા વાલીઓ માટેની પણ એક કમિટી બનાવેલી છે અને એ કમિટીમાં તમે આવો તો એમાંય તમે સ્કૂલમાં પણ જો ક્યાંક તમને મુશ્કેલી લાગતી હોય કે ભાઈ સ્કૂલમાં શિક્ષકો પ્રત્યે કંઈ કહેવાનું હોય, કોઈ ફરિયાદ હોય, તો એ પણ અમારા સુધી પહોંચાડી શકો. પણ તમારી જેટલી જાગૃતિ રહેશે એટલું અત્યારે શિક્ષકો પણ પૂરતું ધ્યાન આપે છે. અમે એટલું અત્યારે ઘણા બધા શિક્ષકો, કોઈક શિક્ષક હોઈ શકે એવું, પણ શિક્ષક અત્યારે વિદ્યાર્થી એક દિવસ ના આવે અને જો બીજા દિવસે સ્કૂલે ના આવ્યો હોય તો બીજા દિવસની સ્કૂલ પતાયા પછી શિક્ષક સીધો એના ઘરે પહોંચી જાય છે કે ભાઈ શું તકલીફ પડી. આ કેટલી સારી શિક્ષકોની ભાવના પણ અત્યારે જુઓ તમે કે વિદ્યાર્થીઓ પાછળ પૂરતું ધ્યાન આપે છે. ફક્ત આપણે બધાએ સહયોગ કરવાનું છે. માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આપણે બધા પ્રયાસ કરીશું, તમે કોઈ તકલીફ નહીં પડવા દે. અહીંયા સુધી અમે આયા છીએ તો કહે છે કે ભાઈ ડાંગ જિલ્લો અને ડાંગ જિલ્લામાં આ છેવાડાનું ગામ એવું કહેવાય. આજે તમે અહીંયા આગળ છે કે અહીંયા સુધી આયા ત્યાં સુધી તમે રોડ રસ્તાથી માંડીને બધી જ વ્યવસ્થા તમે જુઓ તો તમને એવું લાગે નહીં કે આ છેવાડાનું ગામ છે, પહેલું ગામ છે એવું જ છે. કારણ કે એને સૌથી વધારે જો કોઈએ આ પહેલું ગામ બનાવ્યું હોય તો એ આ ગામના લોકોએ બનાવ્યું છે. આ ગામના લોકોની મહેનત છે. તમે જુઓ દરેકે દરેક ક્ષેત્રે અહીંયાથી પેલો ભાઈ કહેતો હતો કે ભાઈ અમે ખોખોની ટીમના આખા ગુજરાતના કેપ્ટન.
અવિરાજભાઈ સકારામભાઈ ચૌધરી. હું ડાંગ જિલ્લાના જ અંતરિયાળ ગામ એવા થોરપાડામાં રહું છું અને મેં પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક, પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક શિક્ષણ ગામડામાં જ પૂરું કર્યું. ત્યારબાદ 9થી 12 સ્કૂલ મેં સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિર માલેગામ ખાતે પૂરું કર્યું. ત્યાં મને આઈઆઈટી 11 સાયન્સમાં જ્યારે મેં એડમિશન લીધો ત્યારે મેં એ ગ્રુપ રાખ્યું અને ત્યાંથી મને આઈઆઈટી જેવી પરીક્ષા હોય છે આઈઆઈટી જવા માટે, એમના માટે સ્વામીજી અને ત્યાંના શિક્ષકોએ મને માર્ગદર્શન આપ્યું. તો ત્યાર પછી મેં આઈઆઈટીમાં જવા માટે જેડબલઈ એડવાન્સ નામની એક્ઝામ પાસ કરીને હું આઈઆઈટીમાં પ્રવેશ મેળવ્યો, જે મેં 2019માં ગયો હતો અને હાલ મારું લાસ્ટ યર રનિંગ છે. ત્યાંથી હું પાસ આઉટ કરીને પછી મારી ઈચ્છા છે કે હું યુપીએસસી નામની એક્ઝામ પાસ કરું અને આગળ આઈએએસ બનું.
મારું નામ ડૉક્ટર અનિતા કુંવર. હું આ બીલીઆંબા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી છું અને અત્યારે હું ડૉક્ટર છું. અત્યારે હું દાહોદ જિલ્લામાં મેડિકલ ઓફિસર તરીકે ત્યાં ફરજ બજાવું છું. પણ અત્યારની આ કન્યા કેળવણીમાં જે મને આમંત્રણ મળ્યું અને જે પણ સરકારે ચાલુ કર્યું છે એ બહુ સારું છે. સરકાર સ્ટુડન્ટોને પ્રોત્સાહન મળે અને ભણવામાં કે બધી બાબતમાં આગળ વધે, શું શું તકલીફ છે, મતલબ કંઈ પણ શું એ લોકોની જરૂરિયાત છે એ બધું સ્ટુડન્ટોને ખબર પડે અને શું શું સહાય ચાલે છે એ પણ એ લોકો જાગૃત થાય, વાલીઓ જાગૃત થાય, એના લીધે બાળક આગળ વધે. આ બહુ સારો પ્રોગ્રામ સરકારે ચાલુ કર્યું છે, એના માટે સરકારનો હું ખૂબ આભાર માનું છું.
સંવાદદાતા Harsh Gami, bureau report, NTC News, Vansda.